મિત્રો, ભગવાન શનિદેવજીની અપરંપાર કૃપાથી આવતીકાલે સવારે 9:30 વાગ્યાથી ચાર ભાગ્યશાળી રાશિઓનો સમય બદલાવા જઈ રહ્યો છે. આ રાશિઓ માટે આ સમય અનેક શુભ સમાચારો લઈને આવશે. હા, ભગવાન શનિદેવ હવે 12 રાશિઓમાંથી આ ચાર રાશિઓ પર વિશેષ પ્રસન્ન છે. તેમના આશીર્વાદથી આ રાશિઓના બધા દુઃખપીડા અને મુશ્કેલીઓ દૂર થઈ જશે અને તેમનું જીવન ખુશીઓથી ભરાઈ જશે. કઈ છે તે ચાર ભાગ્યશાળી રાશિઓ જેમનું નસીબ શનિદેવજીના આશીર્વાદથી આવતીકાલથી ચમકવા જઈ રહ્યું છે? આ વિડિયોમાં અમે તમને આ રાશિઓ વિશે વિગતે જણાવશું. તેથી આ વિડિયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ માહિતી આ ચાર રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ થવાની છે. વિડિયો શરૂ કરવા પહેલા ભગવાન શનિદેવના સાચા ભક્તો સત્યલોક વચનના આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂર લખો. આથી ભગવાન શનિદેવના આશીર્વાદ સીધા તમારી સુધી પહોંચશે. હવે જાણીએ તે ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જેમનું નસીબ આવતીકાલે સવારે બદલાવા જઈ રહ્યું છે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે આપણા જીવનમાં થતા ફેરફારો ગ્રહોની ચાલ પર આધાર રાખે છે. ગ્રહોની આ ચાલ આપણા ભવિષ્ય પર ઊંડો પ્રભાવ કરે છે. આ જ કારણ છે કે લોકો હંમેશા પોતાના ભવિષ્ય વિશે જાણવા ઉત્સુક રહે છે. શનિદેવ, જે સૂર્યદેવના પુત્ર છે, તેમને ન્યાયના દેવતા તરીકે ગણવામાં આવે છે. જો કે ઘણા લોકો શનિદેવના નામથી ડરે છે, કારણ કે તેમને કઠોર સ્વભાવ ધરાવતા દેવતા તરીકે માનવામાં આવે છે. પરંતુ મિત્રો, આ જાણવું મહત્વપૂર્ણ છે કે ભગવાન શનિદેવ કોઈને પણ વિના કારણે દંડ નથી આપતા. તેઓ કર્મો અનુસાર ફળ આપે છે અને આ જ કારણ છે કે તેમને જગતના ન્યાયાધીશ તરીકે પૂજવામાં આવે છે. જેમના પર શનિદેવની કૃપા થાય છે, તેમનું જીવન સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જાય છે. તેમનો પ્રકોપ ભયાનક હોઈ શકે છે, પરંતુ જ્યારે તેઓ કોઈ પર મહેરબાન થાય છે, ત્યારે તેનું નસીબ ચમકવા મોડું નથી લાગતું. હવે શનિદેવજી 12 રાશિઓમાંથી આ ચાર રાશિઓ પર વિશેષ કૃપા કરવા જઈ રહ્યા છે. તમે માનીને ચાલો કે તેમણે આ રાશિઓની પ્રાર્થનાઓ સાંભળી લીધી છે.
હવે આ રાશિઓ માટે સૌથી શુભ સમય શરૂ થવાનો છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિઓના જીવનમાં ખુશીઓની વર્ષા થશે અને તેમનું નસીબ ચમકી ઉઠશે. તો ચાલો જાણીએ કઈ છે તે ભાગ્યશાળી રાશિઓ જેમના માટે આવનારો સમય ખુશીઓથી ભરેલો રહેશે. આ વિડિયો પૂરો જુઓ જેથી તમે આ મહત્વપૂર્ણ માહિતી ચૂકાવી ન શકો. ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓની યાદીમાં પહેલી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને આ જાણીને આનંદ થશે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓનો પ્રવાહ આવવાનું છે. શનિદેવ તમારી પર અત્યંત પ્રસન્ન છે અને તમારા જીવનમાં મોટી મોટી ખુશખબરીઓ આવવાનું શરૂ થશે. આ સમય તમારા જીવનને નવી દિશા આપનાર સાબિત થશે. તમારા દ્વારા કરાયેલ મહેનતનું હવે યોગ્ય ફળ મળવાનું છે. અટકેલી કામગીરી હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ખાસ કરીને વેપાર સાથે જોડાયેલા લોકોને તેમના વ્યવસાયમાં ફાયદાની સંભાવનાઓ જોવા મળશે. તમારું વ્યવસાય દિવસ બમણી અને રાત ચાર ગણી પ્રગતિ કરશે અને દરેક તરફથી ફક્ત લાભ જ મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિનો યોગ બની રહ્યો છે. જ્યારે નવી નોકરી શોધી રહેલા લોકો માટે પોતાની મનગમતી નોકરી મેળવવાની સંભાવના છે. અટકેલા પૈસા પાછા મળશે અને વ્યવસાયમાં જે પણ અવરોધો હતા તે સમાપ્ત થઈ જશે. કુલ મળીને આ સમય તમારા જીવનમાં નવી ખુશીઓ અને સંતોષ લઈને આવશે. આ યાદીમાં બીજી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે પણ ભગવાન શનિદેવની કૃપાથી સારો સમય લઈને આવી રહ્યો છે. તમારું માનસન્માન અને પ્રતિષ્ઠા વધશે, જેનાથી સમાજમાં તમારી પ્રશંસા થશે. સફળતાના નવા અવકાશ તમને જીવનમાં આગળ વધવાનો માર્ગ પ્રદાન કરશે. તમારા અટકેલા કામ સમય પર પૂર્ણ થશે અને નવા કામોમાં સફળતા નક્કી છે. આવકના સ્ત્રોતોમાં વધારો થશે અને ધનલાભના અનેક અવકાશ મળશે. ઘર પરિવારનું વાતાવરણ આનંદમય રહેશે અને વેપારમાં પ્રગતિના યોગ બની રહ્યા છે. નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના ધરાવતા જાતકો માટે આ સમય અનુકૂળ છે. શનિદેવની વિશેષ કૃપા તમારા જીવનને નવી ઊંચાઈઓએ લઈ જશે. આ શુભ સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને તમારા જીવનને સકારાત્મક દિશામાં આગળ વધારો. આ યાદીમાં ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે ભગવાન શનિદેવની કૃપા અસીમ આનંદ લઈને આવી રહી છે.
આવતા સમયમાં આવક અને નોકરીમાં બઢતીના સંકેતો છે. વેપારમાં અચાનક લાભ થશે અને આર્થિક સ્થિતિ અગાઉથી વધુ મજબૂત બનશે. અધૂરા આર્થિક કાર્યો પૂરા થશે અને પરિવારમાં આનંદ અને શાંતિ રહેશે. તમારા જીવનમાં મોટી ખુશખબરી આવવાની છે. વ્યવસાયમાં અનપેક્ષિત લાભ થશે અને અચાનક ધનલાભના યોગ પણ બનશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારું જીવન અસીમ ખુશીઓથી ભરાઈ જશે. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ યોજના ચોક્કસ રીતે સફળ થશે. સિંહ રાશિના જાતકોને સંતાન પ્રાપ્તિનું સુખ પણ મળશે, જેના કારણે ઘર પરિવારમાં આનંદ અને ખુશીઓ છવાઈ જશે. આ સમય તમારા માટે અત્યંત શુભ છે. આ સમયને તમારા પક્ષમાં કરી આગળ વધો અને સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો. આ યાદીમાં ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ છે. ભગવાન શનિદેવની કૃપા તમારી પર રહી છે. તમારી પ્રતિષ્ઠા અને માનસન્માનમાં વધારો થશે અને સમાજમાં તમારી પ્રશંસા થશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને સફળતાના નવા અવકાશ પ્રાપ્ત થશે. આ અવકાશનો સંપૂર્ણ લાભ લઈ તમે જીવનમાં આગળ વધશો. અધૂરા કાર્યો હવે સમયસર પૂરા થશે અને જે પણ કામ તમે શરૂ કરશો તે પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે. મીન રાશિના લોકો, તમારા આવકના સ્ત્રોતમાં વૃદ્ધિ થશે. તમને ધનલાભના નવા અવકાશ મળી શકે છે. પરિવારમાં સુખ, શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. વ્યવસાયમાં પણ પ્રગતિ થશે અને સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા મળશે. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે પણ ભગવાન શનિદેવની કૃપાથી જરૂરથી સફળ થશે. આ સમયનો ભરપૂર લાભ લો અને તમારું જીવન નવી ઊંચાઈઓ પર લઈ જાઓ. આ યાદીમાં પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે ભગવાન શનિદેવજીની વિશેષ કૃપા બની રહી છે. તમને માત્ર આર્થિક લાભ જ નહીં, પરંતુ તમારા વ્યવસાયમાં પણ ધમાકેદાર પ્રગતિના સંકેતો મળી રહ્યા છે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ બન્યા છે. વિદેશમાં નોકરી મેળવવાનું સપનું જોવા હતા તે લોકો માટે શુભ સંકેતો છે અને તેમનું સપનું ટૂંક સમયમાં સાકાર થઈ શકે છે.
વ્યવસાય કરતા લોકોને વધુ પ્રગતિ અને નફાના અવકાશ પ્રાપ્ત થશે. ધનલાભના અનેક અવકાશ તમારા જીવનમાં આવશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા લોકો માટે શુભ સમય છે અને પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે અને તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ યોજના નિશ્ચિતપણે સફળ થશે. ભગવાન શનિદેવજીની કૃપાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. તમારું જીવન અનેક પ્રકારના લાભ અને સફળતાઓથી ભરપૂર થઈ જશે, જે તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલશે. હવે ચાલો આ યાદીની આગળની રાશિ તરફ જાણીએ, પણ તે પહેલા જો તમે અમારા ચેનલ પર નવા હો તો સત્યલોક વચન ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો, જેથી આવી જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ જાણકારીઓ તમને સમય પર મળી શકે. આ યાદીમાં છેલ્લી ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો, ભગવાન શનિદેવ તમારા જીવનમાં મહત્વપૂર્ણ ફેરફાર લાવવાના છે. આ સમય તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાનું છે. વેપાર સાથે જોડાયેલા લોકો માટે આ ખૂબ જ લાભદાયક સમય છે. નવી યોજનાઓને અમલમાં મૂકવા માટે આ સમય સંપૂર્ણ રીતે અનુકૂળ છે. તમારા દ્વારા હાથ ધરવામાં આવેલ દરેક કાર્યમાં સફળતા નિશ્ચિત છે. મહેનત કરતા વધુ ફળ મળશે, જેનાથી તમારો આત્મવિશ્વાસ વધુ મજબૂત થશે. કાર્યસ્થળમાં તમારા પ્રયાસોની પ્રશંસા થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. પરિવાર જીવનમાં ખુશીનું વાતાવરણ રહેશે અને માનસિક શાંતિનો અનુભવ થશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા લોકો માટે શુભ સંકેતો છે. ભગવાન શિવના આશીર્વાદથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થતી નજરે પડશે. આ સમય તમારા માટે આનંદ અને સંતોષનો રહેશે. મિત્રો, આ હતી તે 4 ભાગ્યશાળી રાશિઓ જેના પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા બની રહી છે. આ રાશિના જાતકોને તેમના જીવનમાં અનેક ખુશીઓ, ધનલાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે. શનિદેવના આશીર્વાદથી તમારા જીવનમાં આવનારા આ સકારાત્મક બદલાવ તમને નવી પ્રેરણા અને ઉર્જાથી ભરવા જઈ રહ્યા છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરો. ધન્યવાદ.